મિત્રો, સ્વાગત છે તમારી આ નવી મારુતિ એગ્રોવર્લ્ડની ચેનલની અંદર. અને આજના આ ઓડિયોમાં મિત્રો આપણે જાણવાના છે કે જો તમારી પાસે મિત્રો રાશન કાર્ડ હોય તો તમને આ વખતે એટલે કે મે મહિનાની અંદર મિત્રો તમને બે વખત મિત્રો અનાજ મળશે, એટલે કે ડબલ અનાજ તમને મળશે. અને આના આવતા મહિનામાં પણ મિત્રો તમને ડબલ અનાજ મિત્રો અહીંયા મળશે. હવે આ ડબલ અનાજ છે એની લિસ્ટ જે છે મિત્રો એ આવી ગઈ છે. હવે તમારું નામ આમાં છે કે નહીં એ તમારે કેવી રીતના ચેક કરવું? જો મિત્રો તમારું આની અંદર તમારું મિત્રો નામ આવે છે તો તમને આ વખતે અને આના પછીના મહિને મિત્રો ડબલ વખત અનાજ મિત્રો મળશે. હવે આ લિસ્ટ આપણે કેવી રીતના ચેક કરવું? તો સૌ પ્રથમ મિત્રો તમારે ગૂગલની અંદર જવાનું છે અને ત્યાં તમારે રાશન કાર્ડ બેનિફિશિયરી નામની એક વેબસાઇટ છે એ તમારે પહેલી વેબસાઇટ જે આવે એ તમારે ઓપન કરી દેવાની છે. મિત્રો, આ વેબસાઇટ હું જ્યારે ઓપન કરું ત્યારે મારી પાસે અહીંયા 2025નું વર્ષ લખેલું છે, મે મહિનો લખેલો છે. ત્યારબાદ હું અહીંયા એક કેપ્ચા નાખીશ. એ કેપ્ચા નાખું એટલે કે મારી પાસે એક નવું લિસ્ટ ખુલશે. ધારો કે હું આ એક કેપ્ચા નાખું છું 69 અને 54 કરીને કેપ્ચામાં નાખેલો છે અને હું અહીંયા ગો ઉપર મિત્રો ક્લિક કરું એટલે કે મારી પાસે એક મિત્રો લિસ્ટ ખુલે છે, રાઈટ? તો હવે આ લિસ્ટમાં જે મારું ગામ છે, મારી જે સિટીઝ છે એને હું સિલેક્ટ કરીશ. ફોર એક્ઝામ્પલ કે હું અહીંયા મિત્રો દેવભૂમિ દ્વારકાનો મારો જે આવે છે એ લઈ લઉં હું એકવાર. મિત્રો, દેવભૂમિ દ્વારકા ઉપર મિત્રો ક્લિક કરું એટલે કે મારી પાસે અમુક એની અંદરની ગામડાઓ, સિટીઓ એની અંદરની મિત્રો આવી જશે, રાઈટ? તો હું અહીંયા કોઈ પણ એક સિટી લઈ લઉં. ફોર એક્ઝામ્પલ હું અહીંયા કલ્યાણપુર જે છે એ લઉં છું મિત્રો. તો મારી પાસે અહીંયા કલ્યાણપુરની અંદર મિત્રો જેટલા પણ ગામડાઓ છે એ બધા ગામડાઓની મિત્રો લિસ્ટ આવી જશે, રાઈટ? તો કોઈ પણ ગામડાઓ અહીંથી તમે જે પણ ગામડાની અંદર હોય તે તમે અહીં સિલેક્ટ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ હું આ ગામડાને સિલેક્ટ કરું તો અહીંયા અમુક નામ લખેલા છે. ફોર એક્ઝામ્પલ તમે અહીંયા જોશો તો કાર્ડ હોલ્ડર નેમ, આની અંદર જો મિત્રો તમારું નામ હોય તો તમને મિત્રો અહીંયા બે વખત મિત્રો એટલે કે ડબલ અનાજ મિત્રો આ વખતે મળશે. ફોર એક્ઝામ્પલ જો અહીંયા નામની વાત કરીએ તો ત્રીજું નામ જોઈએ આપણે તો ગોજિયા જીવની નાથાભાઈ કરીને છે મિત્રો. એને પછીના નામની આપણે વાંચી શકીએ મિત્રો, ચાવડા પુરીબેન પૂંજાભાઈ કરીને છે. તો આ બધા જેટલા પણ નામ છે મિત્રો, અહીંયા 24 નામ આ લિસ્ટમાં આપણને જોવા મળે છે. તમારા ગામની અંદર તમારું જે સિટીઝ છે એ સિલેક્ટ કરો, જ્યાં પણ તમને આ લિસ્ટ છે એ તમે જોશો. અને જો મિત્રો આ લિસ્ટની અંદર તમારું નામ આવે છે મિત્રો તો તમને અહીંયા ડબલ વખત મિત્રો અનાજ જે છે એ મિત્રો આપવામાં આવશે. અને જો મિત્રો તમને ડબલ વખત અનાજ નથી આપવામાં આવતું તો તમે મિત્રો આ વિડીયોની અંદર નીચે મિત્રો કમેન્ટ કરી શકો છો. અમે અમારી ટીમ જે છે એ તમને સહાય કરીને મિત્રો મદદ કરશે. તો આજના વિડીયોમાં મિત્રો એટલું જ. જો તમને આ વિડીયોમાં કાંઈ પણ ના સમજાતું હોય તો પાછો એકવાર વીડિયો જોઈ લેજો અને છતાં પણ મિત્રો ના સમજાતું હોય તો તમે મિત્રો આ વખતે કમેન્ટ પણ મિત્રો કરી શકો છો. અમારી ટીમ જે છે એ તમને અડધી કલાકની અંદર કાં તો 1 કલાકની અંદર મિત્રો જે રિપ્લાય છે એ આપવામાં આવશે. તો ચેનલની અંદર એટલું જ મિત્રો. જો તમે નવા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરજો. આવી જ માહિતી અમે રોજના રોજ મૂકીએ છીએ, જેથી ખેડૂત લોકોને ફાયદો થાય અને ગુજરાતના તમામ લોકોને મિત્રો યોજનાના લીધે મિત્રો ફાયદો થાય. વીડિયો ગમે તો લાઇક કરજો અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપ સૌને મિત્રો રામ રામ.